નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આ શિયાળાની સિઝનમાં તમને ફરીથી કચરિયું બતાવવાનું છે, ગણેશ કચરિયું. ત્યાં ગાડી તમને લઈને આવી ગયા છે અને સરસ મજાનું કચરિયું તમને કઈ રીતે બને છે અને શું છે ભાવ, બધું સરસ બતાવીશું. ચાલો મિત્રો, તો ગણેશ માર્બલમાં મિત્રો તમને લઈને આવી ગયા છે અને હાઈવે ઉપર જ છે ગણેશ કચરિયું. આ ગણેશ માર્બલ છે અને ત્યાં આગળ છે ગણેશ કચરિયું. તો તમને સરસ મજાનું કચરિયું આજે બતાવવાનું છે અને સો રૂપિયા પાંચસો ગ્રામ એટલે બસો રૂપિયા એક કિલો મળી જવાનું છે. જો આ ગણેશ કચરિયું મિત્રો, સફેદ તલનું એક કિલોના બસો રૂપિયા, કાળા તલનું જોઈતું હોય તો બસો સાઠ રૂપિયા છે એક કિલોના. અને તલની ચીકી, માવાની ચીકી, રાજસ્થાની ચીકી, તલનું તેલ, સિંગની ચીકી, રતલામી સેવને બધું સરસ મળી જવાનું છે. ગણેશ માર્બલ યાદ રાખજો મિત્રો, ગણેશ માર્બલ આ જે હાઈવે છે ત્યાં આગળ એની બાજુમાં જ ડુમરાલ પાટિયા એવું કહેવાય છે આ સ્ટેશન, ડુમરાલ પાટિયા. અને ત્યાં આગળ સરસ મજાનું કચેરી તમને બતાવવાનું છે. ચાલો મિત્રો, આ હાઈવેની બાજુમાં જ મિત્રો જે પીપળા, અહીંથી આગળ જઈએ એટલે પીપલગ ચોકડી આવે અને આ ડુમરાલ પાટિયા એવું કહેવાય છે. અને ગણેશ માર્બલ મિત્રો કમલેશભાઈ છે અને ત્યાં આગળ ઘાણીમાં તમને સરસ મજાનું તલના કચરિયું સરસ બતાવી દેવાનું છે. જો ઘાણી ચાલુ થઈ ગઈ છે, વાહ ભાઈ વાહ, ઘાણી ચાલુ થઈ ગઈ છે સરસ. અને તલ પીસાવાના ચાલુ થઈ જશે. જો ગણેશ માર્બલ દુકાન છે, ગણેશ માર્બલ, ત્યાં આગળ તમને સરસ લઈને આવી ગયા છે. અને તલ જો અંદર નાખવાના ચાલુ થઈ ગયા છે, કચરી પીસાવાનું શરૂ થઈ જશે. તલ પીસાશે અને પછી એમાંથી તેલ નીકળશે અને ગોળ ને બધું નાખવાનું અને સરસ મજાનું કચરિયું બસો રૂપિયા એક કિલો સફેદ તલનું મળી જવાનું છે કે ચક્કર કચરિયું તમને મિત્રો. ઘણી સરસ ફરવાની ચાલુ થઈ ગઈ છે અને તેલ નીકળતું પણ તમને બતાવી દઈશું. જય મહારાજ કાકા, શું નામ છે તમારું?
જય મહારાજ. હર્ષદભાઈ.
હર્ષદભાઈ, કેટલા ટાઈમથી આપણે કચરિયાનું બધું કામ ચાલુ છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
છ વર્ષ.
છ વર્ષથી.
હમ.
અને આજે આ ઘણી આપણા આ તલ બધું નાખ્યું છે એ આ એક એક વખતમાં કેટલું આ નીકળશે, કેટલા કિલો?
દસ કિલો.
દસ કિલો.
હા.
અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો કે
સવારે નવથી તે સાંજે સાડા સાત.
બરોબર.
અને એડ્રેસની ખાસ વાત કરજો.
એડ્રેસ આપણે છે ને પોદાર સ્કૂલથી આગળ આવે એટલે ગણેશ માર્બલ છે ત્યાં આગળ.
હા હા બરોબર.
અને પીપલગ ચોકડીથી આવે તો પીજ ચોકડી જતાં સર્વિસ રોડ ઉપર રોંગ સાઈડ, અને પીજ ચોકડીથી આવે તો સર્વિસ રોડ ઉપર જ આવે.
હા હા ઓકે, બરોબર, ઓકે. અને ભાવની પણ વાત કરી દો કે શું ભાવ રાખ્યો છે આપણે કચરી?
વ્હાઈટ વ્હાઈટ તલનું કચરિયું બસો રૂપિયા કિલો, કાળા તલનું બસો ને સાઠ રૂપિયાનું કિલો.
હા
પ્લસ આપણી ચીકી, પછી માવા ચીકી અને ગજક એ પણ મળશે, સિંગ ચીકી પણ મળશે.
હા વાહ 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 વાહ, સરસ સરસ. જય મહારાજ.
જય મહારાજ.
તલ પીસાવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. જુઓ, સરસ મજાનું તમને કચરિયું બતાવી દેવાનું. ગણેશ માર્બલમાં આવી ગયા છે અને એમને કચરિયાનું આ શિયાળાની સિઝન પ્રમાણે કચરિયા, પછી સિંગની ચીકી, તલની ચીકી અને બધું સરસ તમને અહીંયા આગળ માવા ચીકી ને બધું સરસ મળી જવાનું છે મિત્રો.
ગજક
હા, ગજક ને બધું સરસ મળવાનું છે. જો સરસ આ તલ પીસાવાના શરૂ થઈ ગયા છે. જો મિત્રો, તલ બધા બરાબર પીસાઈ ગયા છે. જો હવે મિત્રો અંદર પાણી અંદર ઉમેરવામાં આવે છે. પાણી નાખે ને તો જ બરાબર આ તલ છે એ બરાબર પીસાય અને એની અંદરથી પછી તેલ નીકળે. જો મિત્રો, જો પાણી નાખીને પછી બરાબર બધું ફરીથી એને મિક્સ કરી દેવાનું. જો મિત્રો, સફેદ તલનું સફેદ તલનું કચરિયું સરસ તમને બતાવી દેવાનું મિત્રો. જો,
આ પાણી ટોટલ બળી જાય,
અચ્છા,
પાણી બળી જાય.
પાણી બિલકુલ ના રહે, બળી જાય.
બરોબર.
હર્ષદભાઈ સરસ મજાનું કચરિયું તૈયાર કરે છે અને તમને સરસ લાઈવ કચરિયું બતાવી દેવાનું છે મિત્રો. જો અંદરથી તેલ નીકળતું બધું સરસ તમને બતાવવાનું છે. વિડીયોમાં બનેલા રહેજો મિત્રો. સરસ તમને આજે કચરિયું બતાવી દેવાનું છે. આગળ પણ આપણે સરસ કચરિયાનો એક વિડીયો મૂક્યો હતો, એ એ પણ બહુ સરસ, તમે એને પણ સારો પ્રતિસાદ મળ્યો છે એ વિડીયોને. તો તો એ વિડીયોની જેમ આ વિડીયો પણ સરસ તમને બતાવી દઈએ કચરિયાનો. આપણે આવી ગયા છે પીપલગ ચોકડીથી થોડેક પહેલાં ગણેશ માર્બલની અંદર ગણેશ કચરિયું મિત્રો. અને શિયાળાની અંદર બધી જે વસ્તુ ખવાતી હોય, તલની ચીકી, સિંગની ચીકી, એમ પણ હવે તો ઉત્તરાયણની સિઝન આવવાની છે. ઉત્તરાયણ આવશે, ઉત્તરાયણનો તહેવાર, એટલે અમે ચીકીને બધું સરસ ખવાવાનું છે. તો સરસ મજાની તમને અહીંયા આગળ કચરિયું, સફેદ તલનું, કાળા તલનું, ચીકી અલગ અલગ જાતની, માવાથી માંડીને સિંગની, તલની અને બધું સરસ મળી જવાનું છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા જગ્યા છે મિત્રો. અને ચોક્કસ વિડીયોમાં બનેલા રહેજો. આખી પ્રોસેસ તમને સરસ બતાવી દેવાની છે.
જેમ જેમ પેલું પાણી નાખ્યું એમ એમ જુઓ તમે, આખું આખી એની રંગત બદલાઈ ગઈ છે.
તેલ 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 છૂટું પડે
તેલ નીકળવાનું ચાલુ થયું છે. જુઓ મિત્રો, આખી આનું ચિકાસ જે આનો કલર છે આખો ચેન્જ થઈ ગયો, શાઇન મારતો. જુઓ તેલ બધું બહાર નીકળ્યું.
તો ભલે
મિત્રો, સરસ મજાના તલ પીસાઈ ગયા છે અને જો તેલ નીકળવાનું શરૂ થઈ ગયું છે. જુઓ મિત્રો, તમને દેખાતું હશે. જુઓ આ બધું તેલ છે, તલનું તેલ છે, બધું નીકળ્યું છે પીસાઈ પીસાઈને. જુઓ, વાહ ભાઈ વાહ. અને જે સુગંધ મિત્રો, જે સુગંધ આવે છે અત્યારે એક નંબર એમ. જો અને હર્ષદ કાકા સરસ મજાનું કચરિયું આપણને ખવડાવી દેવાના છે. જોઈ લો, શિયાળાની સિઝન છે મિત્રો, તમને સરસ મજાનું કચરિયું બતાવી દેવાનું છે. જો વાહ ભાઈ વાહ, સરસ મજાનું કચરિયું તમને બતાવી દેવાનું. જો અને સુગંધ સુગંધ જે આવવાની ચાલુ થઈ ગઈ છે. હર્ષદ કાકા સરસ મજાનું આપણને કચરિયું ખવડાવી દેવાના છે. વાહ ભાઈ વાહ. પ્રોસેસ ઘણી લાંબી હોય છે મિત્રો, તમને સરસ મજાનું કચરિયું બતાવી દેવાનું છે. જો ગણેશ માર્બલમાં આવી ગયા છે આપણે. તમને સ્ક્રીન ઉપર નંબર ને બધું આપી દઈશું, એડ્રેસ ને બધું. જો ડિસ્ક્રિપ્શનની અંદર તમને એડ્રેસ, ગણેશ કચરિયાનો નંબર ને બધું સરસ આપી દઈશું. તમે ફોન ઉપર પણ તમારો ઓર્ડર નોંધાઈ શકશો.
સુદામા માર્બલ છે, જબરજસ્ત પીસાઈ રહ્યું છે. આમ
જો મિત્રો, સરસ મજાનું તેલ નીકળવાનું શરૂ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. જો જો મિત્રો, તલ બરાબરના પીસાઈ ગયા છે, તેલ નીકળતું પણ સરસ તમને બતાવ્યું. જો અત્યારનું તેલ તેલ પણ નીકળી ગયું છે. હવે એની અંદર દેશી ગોળ મિત્રો, જુઓ આ દેશી ગોળ સરસ એની અંદર ઉમેરવાનો. એની સાથે ખજૂર, જુઓ મિત્રો, ખજૂર પણ એની અંદર આવશે, ગંઠોડા પાવડર અને સૂંઠનો પાવડર, આ બધી જ વસ્તુઓ એ આ કચરિયાની અંદર જવાની છે. ચોક્કસથી તમે વિડીયોમાં બનેલા રહેજો, તમને સરસ મજાનો વીડિયો બતાવવાનો છે. જો સરસ મજાનું કચરિયું તમને બતાવી દેવાનું મિત્રો. હર્ષદ કાકા આજે સરસ મજાનું કચરિયું ખવડાવવાના છે. દેશી ગોળ અંદર આવી ગયો જોવા મિત્રો.
તો મિત્રો હવે
ગોળ પછી જો મિત્રો સરસ મજાની ખજૂર આવી ગઈ છે. જો ખજૂર પણ અંદર નાખી દેવાની.
તો મિત્રો જોઈ
વાહ ભાઈ વાહ. જો મિત્રો, ગંઠોડા પાવડર આવી ગયો અંદર. પહેલા તલ પીસાઈ ગયા, પછી ગોળ આવી ગયો, દેશી ગોળ, અને પછી નાખ્યું ખજૂર અને પછી ગંઠોડા પાવડર. જો મિત્રો, અને પછી આની પછી સૂંઠ આવી ગઈ. જો મિત્રો, આ સૂંઠ પણ અંદર નાખી દેવાની, સૂંઠનો પાવડર જુઓ.
તો મિત્રો હવે
વાહ હા, સૂંઠ ને બધું સરસ આવી ગયું. હવે જે સુગંધ આવવાની શરૂ થઈ છે હર્ષદ કાકા.
હા,
વાહ ભાઈ વાહ, સરસ મજાનું કચરિયું તમને બતાવી દેવાનું મિત્રો. જુઓ સરસ મજાનું કચરિયું સરસ તૈયાર થઈ ગયું છે. એક કલાક ઉપર એની પ્રોસેસ હોય છે અને સરસ તૈયાર થઈ ગયું છે. અને જુઓ હર્ષદ કાકા સરસ મજાનું કચરિયું તૈયાર કરે છે. પેકિંગ હા મને લાગે પાંચસો પાંચસોનું પાંચસો ગ્રામનું પેકિંગ આવે છે.
પાંચસો ગ્રામનો પેક.
હજુ વજન થશે.
આ ડબ્બો છે પાંચસો ગ્રામનો છે કન્ટેનર, અને એની અંદર આ વજન કરી અને સરસ મજાનું પાંચસો પાંચસોમાં તમને આ ડબ્બામાં પેકિંગમાં મળી જવાનું છે. પાંચસો ગ્રામના સો રૂપિયા છે. તમે આ સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે, તમે તમારો નંબર ઓર્ડર ફોન કરીને પણ નોંધાઈ શકો છો. જો સરસ મજાનું કચરું ઘાણીમાંથી તૈયાર, જો આ ઘાણીમાં તૈયાર થયું અને લાઈવ જ એમ, એવું કંઈ કંઈ ભેળસેળ કે એવું કશું છે નહીં, ઘાણીમાંથી જ આમાં કાઢવાનું. જુઓ મિત્રો, અને આ રીતે દબાઈ દબાઈને ભરી દેવાનું અને પાંચસો ગ્રામનું હજુ વજન કરવાનું. જો વજન કાંટો આવી ગયો છે. જો જો મિત્રો, આ તમને વજન કરી કરીને આપવાનું. જો આને ઉપરથી આ તેલ પણ નાખ્યું. જુઓ જે આપણા ઘાણીમાંથી જે તલનું તેલ નીકળ્યું હતું એનું એ જુઓ પાંચસો ગ્રામ ઉપર. જુઓ મિત્રો, આ વજન છે અને એની ઉપર આ તમને એવું નહીં કે વિડીયોમાં બતાવવા માટે, આ જ એમની પ્રોસેસ છે. ઉપર આ તેલ નાખીને જ આપવાનું. જુઓ સરસ એને મગજતરીના બીથી ગાર્નિશ કરી દીધું. જુઓ મિત્રો, અને આ સો રૂપિયાનો ડબ્બો તમને મળી જવાનો છે, પાંચસો ગ્રામ. જુઓ તેલથી ભરપૂર અને દેશી ગોળને બધું નાખી દીધું છે કચરિયામાં. જુઓ મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
હર્ષદભાઈ ઠક્કર.
હર્ષદભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું શું બધી વસ્તુ અહીંયા આગળ રાખી છે અને શું ભાવ રાખ્યો છે અને તમારું એડ્રેસ, ટાઈમિંગ એ બધી સરસ વાત કરી દો.
અમારો ગણેશ માર્બલ છે, પીથી પીપલગ ચોકડી જતા સર્વિસ રોડ ઉપર આવે છે.
હા, બરોબર.
અમારે અહીંયા ટાઇલ્સનું ને માર્બલનું કામ છે, પણ સાથે સાથે અમે સિઝનેબલ કામ કરીએ છીએ.
હમ હમ વાહ ભાઈ વાહ, સરસ સરસ.
અને અમારું એક પહેલાં પહેલું સફેદ કચરિયું છે, એ સો રૂપિયાનો પાંચસો ગ્રામનો ડબ્બો છે.
જો હા, હમ બરોબર.
પછી કાળા તલનું કચરિયું છે, એ એકસો ને ત્રીસ રૂપિયાનો પાંચસો ગ્રામનો ડબ્બો છે.
હમ હમ બરોબર.
પછી આ સફેદ તલનું તેલ છે, સફેદ તલનું તેલ છે એ એકસો અરે બસો ને ત્રીસ રૂપિયાનું પાંચસો એમએલ.
હા જો મિત્રો, હમ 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 બરોબર, ઓકે.
પછી આ લીટરનું છે કાળા તલનું, એ પણ અમે બસો ને સાહીઠ રૂપિયા લઈએ છીએ.
હા હા હા, બરોબર,
અરે બસો ને ત્રીસ રૂપિયા, એટલે ચારસો ને સાહીઠ રૂપિયા લીટર, બરાબર છે.
બસો ત્રીસ રૂપિયા. બરોબર. હમ હમ હમ
બીજું અમારી એક માવા ચીકી છે અને ગજક ટાઈપ બનાવેલી છે.
હા, બરોબર બરોબર. જે શિયાળામાં અત્યારે સૌથી
આ શિયાળા માટે સારામાં સારી છે અને ઉત્તમ ગુણકારી છે અને પ્યોર વસ્તુમાંથી બનાવેલ છે.
બરોબર. હા હા હા, બરોબર
એનો ભાવ અમે સો રૂપિયાને પાંચસો ગ્રામ રાખેલ છે.
બરોબર બરોબર.
પછી અમારી સિંગ ચીકી છે
હા, જો મિત્રો સિંગની ચીકી આવે, એમ પણ અત્યારે શિયાળાની સિઝન છે અને ખાસ ઉત્તરાયણની પણ તહેવાર આવવાનો છે, એટલે ચીકી તો વધારે ખવાતી જ હોય છે.
અને સિંગ બી તમે જોઈ શકો છો કે એનો ગોળ બી ક્લિયર છે, કોઈ જાતનું અશુદ્ધ આઈટમ નાખેલ નથી, ભેળસેળ કંઈ નહીં.
હા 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 હા, ભેળસેળ કે એવું કશું છે નહીં મિત્રો. અને કચોરી તો અમે પણ ટેસ્ટ કર્યું છે અને ચીકીને બધું સરસ અમે માવા ચીકીને બધું પહેલાં આગળ આવીને અને બધું ટેસ્ટ કરી ગયા છે, અને એ પછી જ તમને મિત્રો અમે આ વિડીયોમાં સરસ તમને બતાવવાનું છે. જુઓ.
અને આ ટોટલ અમે દેશી ગોળમાં બનાવીએ છીએ, દરેક વસ્તુ દેશી ગોળમાં બનાવીએ છીએ.
બરોબર. અચ્છા,
બને ત્યાં સુધી ઓર્ગેનિક વસ્તુ ઉપયોગ કરીએ.
આ જ તમે જેમ વિડીયોમાં જોયું મિત્રો, આગળ તમને વિડીયોમાં બતાવ્યું કચરિયું કઈ રીતે તૈયાર થાય છે, એ જ એ જ કચરિયું ત્યાંથી તૈયાર થઈને આ ડબ્બા પેક થઈને તમને આ સરસ ડિસ્પ્લેમાં અહીંયા આગળ બતાવી દઈએ. જો હવે સિંગની ચીકી, એની જોડે તલની જે ચીકી છે તમારી, એની પણ થોડી વાત કરો.
હવે આ તલની ચીકી છે જે એ સોર્ટેક્સ તલ વાપરીએ છીએ અમે, કોઈ જાતનો એ નહીં, સોર્ટેક્સ તલ વાપરીએ છીએ અને ગોળ બી દેશી જ વાપરીએ છીએ.
હા હા હા, આ બાજુ. હા હા હા, અચ્છા, બરોબર. અચ્છા, આ ચીકી પણ મિત્રો અહીંયા આગળ તૈયાર થાય છે અને તમને એ પણ સરસ, એનો શું ભાવ રાખ્યો છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
આ સો રૂપિયાની પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામનો ડબ્બો છે.
સો સો રૂપિયાની પાંચસો ગ્રામ. ઓકે, બરોબર. જો હર્ષદભાઈ, અહીંયા આગળ બધા અમારા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરો.
હવે સવારે નવ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી.
હા, બરોબર.
બીજું પીચ ચોકડીથી પીપલગ જતા સર્વિસ રોડ ઉપર ગણેશ માર્બલ છે, એની અંદર જ આવવાનું, ઓફિસની અંદર જ, ત્યાં જ બધી વસ્તુ મળી રહેશે.
હા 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 હા, બરોબર. ત્યાં જ બધું આ કચરિયું ને તલની ચીકીને બધું મળી જશે. ઓકે.
બીજું પીપલગ ચોકડીથી પીચ ચોકડી જાઓ તો રોંગ સાઈડ સર્વિસ રોડ પર.
હમ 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 બરોબર.
બીજું વૈશાલી ટોકીથી આવો તો સીધો જ રોડ પકડવાનો, પોદાર સ્કૂલ, પોદાર સ્કૂલથી હાઈવે આવી, હાઈવે ઉપર રાઈટ સાઈડ મારી તરત જ ગણેશ માર્બલ છે,
હા હા હા, બરોબર બરોબર. અને હર્ષદભાઈ, ધારો કે કોઈને ફોનથી ઓર્ડર નોંધાવવો હોય,
તો નોંધાવી શકે.
બરોબર, પણ એનો ઓર્ડર તો અહીં આગળ અહીંથી જ મળશે કે એને હોમ ડિલિવરી મળે?
વધારે ઓર્ડર હશે તો હોમ ડિલિવરી કરીશું.
હોમ ડિલિવરી. વાહ ભાઈ વાહ, તમને હોમ ડિલિવરી પણ મળી જવાની છે મિત્રો. જુઓ, તમને ભાવ લિસ્ટ પણ સરસ બતાવી દઈએ. જુઓ, આમાં તમને મિત્રો એમનો કમલેશભાઈનો નંબર, હર્ષદભાઈનો નંબર પણ મળી જવાનો છે. તમે તમારો ઓર્ડર ફોન કરીને પણ નોંધાઈ શકો. તમને કચરિયું કઈ રીતે બને છે, એની અંદર દેશી ગોળથી માંડી અને ખજૂર, પછી ગંઠોડા સૂંઠનો પાવડર, એ બધું સરસ તમને બતાવ્યું મિત્રો, કઈ રીતે તેલ એનું, અને કોઈ કોઈ ભેળસેળ નહીં, પૂરી ટ્રાન્સપરન્સીથી કચરિયું જે તમે બનતું જોયું. તો ચોક્કસથી મિત્રો તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ શકો છો. હર્ષદભાઈને, કમલેશભાઈને તમે ફોન કરીને તમારો ઓર્ડર નોંધાઈ શકો છો. એમ પણ અત્યારે શિયાળાની સિઝન છે અને ખાસ ઉત્તરાયણ પણ આવવાની છે, એટલે ચીક્કીની પણ સરસ સિઝન આવી ગઈ છે મિત્રો. તો માવાની, તલની, સિંગની જે ચીક્કી તમારે જોઈતી હોય બધું તમને અહીંયા આગળ ડિસ્પ્લે ઉપર નંબર છે, તમે ફોન કરીને ઓર્ડર નોંધાઈ શકો છો. હર્ષદભાઈ, આ તો થઈ ગઈ કચરિયાની ને એ બધી વાત, એના સિવાય તમારું જે બીજું કામકાજ છે એની પણ થોડી વાત કરો.
અમારે ફેબ્રુઆરી ફેબ્રુઆરી એન્ડ ત્યારે અમારે મરચાં હળદરની સિઝન સ્ટાર્ટ થાય.
હા હા બરોબર.
તે વખતે અમે અહીંયા લાઈવ મરચાં હળદર પીસીને આપીએ છીએ અને અમે પોતે બી વેચીએ છીએ અને પાર્ટી લઈને આવે તો બી અને આ લાઈવ કહે તો લાઈવ દળીને આપીએ છીએ.
હા બરોબર બરોબર બરોબર. એટલે મસાલાનું પણ, મરચું મસાલાનું બધું કમાલ.
મસાલાનું પણ ફેબ્રુઆરી એન્ડથી સ્ટાર્ટ થાય છે.
બરોબર બરોબર. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.